અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ કાઢમાં ક્રાઈમ બ્રાન્ચની પ્રેસ કોન્ફરન્સ સીધા જઈશું તે આવ્યો અને અત્યારે એની પગાર સાત લાખ રૂપિયા મહિના છે અને ખ્યાતિ હોસ્પિટલનો બીજા જો મેન આરોપી છે આ રાહુલ જૈન છે જો સીએ નો તરીકે ત્યાં કામ કરતા હતા તમામ પૈસાની હેરફેર અને ઓડિટ રિપોર્ટ્સ જનરેટ કરવાનો ખર્ચા પણ કરવાનો અગર કોઈ ગિફ્ટ આપવાનો છે કમિશન આપવાનો છે આ પણ સેલ્ફ વિડ્રોલ અથવા ચેક મારફતે કમિશન અપાવતું હતું આ પણ ખ્યાતિ હોસ્પિટલ થી પહેલા સાલ હોસ્પિટલમાં કામ કરતા હતા અને ખ્યાતિ હોસ્પિટલની અગર અમે ઇન્કમ જોઈએ તો સેવન્ટી પરસેન્ટ સિત્તેર ટકા સરકારી યોજનાઓમાંથી જો એનો પૈસા મળે છે એનો કુલ રિવેન્યુ સેવન્ટી પર્સેન્ટ ત્યાંથી આવતો હતો અને થર્ટી પર્સેન્ટ ઓપીડી અને જો હોસ્પિટલ જેના પાસે સર્જરી અને દાખલ કરવા માટે એને રૂમની વ્યવસ્થા નથી આમ દર્દીઓ મારફતે થર્ટી ત્રીસ ટકાનો રિવેન્યુ ત્યાંથી મળતો હતો ચિરાગ રાજપૂતે એને અંડર એક ટીમ રાખી હતી એક મિલિંદ પટેલ છે જો પહેલા સાલમાં પણ નોકરી કરતા હતા અને એને થોડા શેર માર્કેટમાં નુકસાન જતા એના વિરૂદ્ધમાં પણ પહેલા બે કેસ એકસો અડતીસ મુજબ દાખલ થયેલા છે આ લોકો નું કામ છે કે અલગ અલગ કેમ્પોમાં ગામડાઓમાં જાય ત્યાં મેડિકલ કેમ્પ યોજે અને મેડિકલ કેમ્પ યોજે ત્યાં જેનો તકલીફ હોય ત્યાં સીધા સીધા આ લોકો એનો ઇન્ડોર પેશન્ટ તરીકે દાખલ કરાવતા અને પીએમ જે પોર્ટલ પર બે ટાઈપનો આ લોકો એન્ટ્રી કરવાની હોય એક ઇમરજન્સી કેસ એક નોર્મલ કેસ અને એમરજન્સી કેસમાં ઝડપથી આ લોકોનો અપ્રુવલ મળી જતા હતા તો આ કેસમાં પણ આ લોકોએ જેટલા બી ઓપરેશન કર્યા બધા ઇમરજન્સીમાં બતાવવામાં આવ્યો અને જેના આધારે આ ત્યાંથી ક્લેમ પણ મેળવતા હતા અગિયાર તારીખે આ ખબર પડી કે એમાંથી એક દર્દી જેને ઓપરેશન થયા હતા સ્ટન્ટ મુકવામાં આવ્યા તો એની ડેથ થઈ છે ત્યારે ચિરાગ રાજપૂતે રાહુલ જૈનનો પણ ફોન કર્યો કે ડેથ થઈ છે તમે જાણી લો એને રિસેપ્શન પણ ફોન કર્યો ત્યારે ઘણા બધા ગામડાઓનો માણસો અને રિલેટીવ ભેગા થઈ ગયા હતા પછી એને ત્યાં કીધું કે ભાઈ તમે લોકલ પોલીસ નો બોલાવી લો અને જયારે મેડિકલ બોર્ડ ગાંધીનગર તરફથી આ લોકોની સ્ટેટમેન્ટ માટે બોલાવવામાં આવ્યા હતા ત્યારે એનો ખબર પડી ગઈ હતી કે આ લોકોની વિરુદ્ધમાં એફઆઈઆર થવાની છે ત્યારથી આ લોકોએ બધા મોબાઈલ વોશ આઉટ કર્યા મોબાઈલ બંધ કર્યો અને પછી આ વાઈફાઈ અથવા જો બેસીકલી ડોંગલ મારફતે આ લોકો એક સંપર્કમાં હતા પ્રતીક ભટ ચોથા પ્રતીકરાલ ભટ્ટ પંકિલ આ બંને ચિરાગ રાજપૂત ની માર્કેટિંગ ટીમમાં કામ કરતો હતો પ્રાથમિક પૂછપરછમાં ચિરાગ રાજપૂત કહે છે કે એનો કામ ખ્યાતિનો બ્રેન્ડિંગ અને માર્કેટિંગનો છે અને આ લોકો જેટલા બી આસપાસનો હોસ્પિટલ છે જ્યાં બેસિકલી સર્જરી નહીં થઈ શકે અથવા એડમિશન નહીં થઈ શકે આ લોકોનો ડોકટર્સનો કન્વિન્સ કરે કે તમારે ત્યાં જો પેશન્ટ ઓપીડીમાં આવતા હોય તો તમે અમારે અહીંયા રેફર કરો અને દરેક રેફરન્સ ઉપર પણ આ લોકો આ ડોક્ટરોનો કમિશન પણ આપતા હતા એની ડિટેલ્સ અમે મળી છે આજે અરેસ્ટ કર્યા પછી કાલે રિમાન્ડ માંગવામાં આવશે અને આ તમામ મુદ્દાઓ જેટલા કે ભાઈ ક્યાં કોને કોને કેટલી કમિશન લીધું એનો કોન કોન હેલ્થ ડિપાર્ટમેન્ટમાં સંપર્કમાં હતા અને કોઈ સરપંચોને સંપર્કમાં હતા કેવી રીતે એનો ફાસ્ટ એપ્રુવલ મળતી હતી અને આ લોકોનો જ્યારે આ છુપીઓ કોને મદદ કરી અને આ મોબાઈલ એને ડિલીટ કર્યો કેના કહેવાથી પુરાવાનો નાશ કર્યો આ બધા જો મુદ્દાઓ છે આ રિમાન્ડ મેળવ્યા પછી એનો તપાસ કરવામાં આવશે આ ડિટેલ્સ છે પરંતુ જયારે એની પ્રાથમિક પૂછપરછમાં કહે છે કે ગઈ વર્ષનો ટોટલ ટર્ન ઓવર અગિયાર કરોડ જેટલા પીએમજેવાય પોર્ટલ પરથી છે

ત્રણ જેટલા દર્દીઓ વસ્ત્રાપુરમાં એનો રિલેટીવસે યાદી આપી છે એની સીડી અત્યારે મળી છે સીડી અને ડિટેલ ત્યાં મેડિકલ જો એક્સપર્ટ્સ છે સરકારી એનો આપવામાં આવશે કયો હું આપનો જણાવવા માંગુ છું કે આ મેડિકલ નેગ્લિજન્સ એક્ટ યા ડેલિબરેટલી એક્ટ છે કે આ લોકો જ્યારે મેડિકલ રિપોર્ટ એમાં ખાસ કરીને જોઈએ છે આ મેડિકલ રિપોર્ટ આવ્યા પછી એના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આ પણ એમાં જો કાર્તિક પટેલ તો આઉટ ઓફ ઇન્ડિયા છે પરંતુ જો રાજશ્રી બીજી ડિરેક્ટર છે આ પણ આ ટૂંક સમયમાં આપનું માહિતી મળશે એનો પણ અમે ધરપકડ કરવામાં રાહુલ પટેલ રાહુલ જૈન કાર્તિક પટેલના સંપર્કમાં હતા ઘણી વાર એના જોડે ચેકથી જયારે પગાર આપવાની હોય એનો સાઇન પણ મેળવતા હતા અને કોઈ ખર્ચા મૂકવાનો હોય ત્યારે આ લોકો ડિસ્કસ કરીને એની બેલેન્સ શીટમાં ખર્ચા મૂકતા હતા રાહુલ જૈન ઉદયપુરથી પકડાયો અને બાકી લોક ખેડાથી પકડાયો આ તપાસનો એ ઈસ્યુ છે આ મુદ્દા છે હું આપનું કીધું છે કે રિમાન્ડ પછી આ લોકો ત્યાં પીએમ વાય પોર્ટલ પર કોને કોને જોડે સંપર્કમાં હતા આ સીડીઆર અને આઈપીડીઆર મારફતે પણ ચેક કરવાનું અમે આ જાણવા અત્યારે જેટલી બી તપાસ કરી છે કે ભાઈ કોને વધારે કમિશન લીધું અને કોને વધારે રેફરન્સ કર્યું એના આધારે અમે તપાસ કરશું તો અગર કોઈ હું આ જાણવા માંગુ છું સરકારની સીએમ સાહેબની એચએમ સાહેબની ડીજીપી સાહેબની અને સીપી સાહેબની પણ સ્પષ્ટ સૂચના છે જો પણ કોઈ એમાં સંડાયેલો હોય એનો છોડવામાં નહીં આવશે હું જે આપનો કીધું કે ભાઈ આ લોકો નોર્મલ કોલ પર વાત નથી કરતા અને ચાઇનીઝ અને રશિયન એપ મારફતે વાત કરતા હતા અને એમાં પણ એમાં પણ આ લોકો નોર્મલ સિમ કાર્ડ મારફતે નથી આ ડોંગલ અથવા કોઈને ઘર મેં જઈને વાઈફાઈ મારફતે વાત કરતા હતા અહીંથી ભાગ્યો અહીંથી ઉદયપુર ગયો ઉદયપુરથી રાજસંબંધ ગયો અને રાજસંબંધ પછી ત્યાં ખેડાવ્યા અત્યારે તો જ્યારે આ પકડવામાં આવ્યા તો એને આ લોકો વકીલ મારફતે ટચમાં હતા અને ઘણા બધા ડાટા અને લોગ એને ડિલીટ કર્યો હતો હું આપનું કીધું છે કે આ બધું ટેકનિકલ એનાલિસિસ છે કયો નોર્મલ કોલ પર કાર્તિક પટેલનો તો કોઈ સંપર્ક ના કરે આ લોકો ઘણા બધા જો વેબ પ્લેટફોર્મ્સ છે એના ઉપર વાત કરતા હોય અને એની માહિતી કદાચ એનો આગળ નોર્મલ ટેકનિક એલિસીસમાં આવશે તો ખબર પડશે આ છે ઉક્રે ઉકેડી મુવાડા તાલુકા કપડવંધ જિલ્લા ખેડા અને એનો જો ફાર્મનો માલિક છે આ છે પ્રતીક કાંતિભાઈ પટેલ પ્રતીક કાંતિભાઈ પટેલ નો ફાર્મ છે ના મુવાડા તાલુકા કપડવ જિલ્લા ખેડાનું આ જેને હું આપનું કીધું છે કે ઘણા બધા એને એડવાઇસ લીધી અને મોબાઈલમાં એવિડન્સીસ ડિલીટ કર્યા અને પુરાવાનો નાશ કરવામાં આવ્યો તો એની વિરુદ્ધમાં પણ બસો એકની કાર્યવાહી કરવામાં આવી આરોપીઓનો મોબાઈલ અત્યારે સીઝ કર્યા છે અને એનો એફએસએલમાં મોકલવામાં આવશે તાકે જો ડિલીટ ડાટા છે ચિરાગ અને રાહુલ જૈન અને મિલિંદ આ લોકો પહેલા ગયા હતા ને બાકી બે બાદમાં પાછળ થયા આ લોકો ત્યાં ઉદયપુર એકઠા થયા હતા ને અહીંથી ગાડીમાં ગયા હતા જો નથી બે પકડાયા આ લોકો માર્કેટિંગ અસીસ્ટન્ટ તરીકે ચિરાગ રાજપૂત માટે કામ કરતા હતા આ ગામમાં સરપંચોના જઈને સંપર્ક કરે લોકલ લોકોનો સરપંચ લોકલ લોકોનો સંપર્ક કરે અને નાના મોટા જ્યાં ગામડાઓમાં હોસ્પિટલ છે ત્યાં જ્યાં દર્દીઓ આવતા હોય એનો સંપર્ક કરે કે કોઈ તમારે વધારે સર્જરી અથવા સ્પેશલાઇઝ ટ્રીટમેન્ટની જરૂરત હોય તો આપ ખ્યાતિ હોસ્પિટલ રેફર કરશો તો આપનો કમિશન પણ મળશે

ગિફ્ટ લીધા છે અને કમિશન અમે ચેક થી આપતા હતા આ લોકોનું ટેકનિકલ અને અકાઉન્ટ ડિટેલ્સની મદદથી આ બધું ચેક કરવા આગળનો આ લોકોએ આગોતરા જામીન માટે એપ્લાય કર્યા હતા આ લોકોનો આ ટ્રાય હતો કે ત્યાં સુધી આ લોકો છૂપી જાય અને જયારે એનો આગોતરા મળે ત્યારે હાજર થાય અને આ લોકોનો પ્લાન આ હતો અને ત્યાં બિલકુલ લિમિટેડ અવર જવર કરતા હતા અને કોઈને લોકલ જોડે પણ સંપર્ક નથી કરતા હતા અને કોઈ પણ નોર્મલ તરીકે મોબાઈલનો ઉપયોગ નથી કરતા આ લોકો અત્યારે ડિટેલ અમે ત્યાંનું આજુબાજુ સીસીટીવી ચેક કરીએ છીએ પણ છેલ્લા ચાર પાંચ દિવસથી ત્યાં આ ઓપરેશન હું નહીં બતાવી શકું તાકે આગળ ભવિષ્યમાં કોઈ એક્સપોર્ટ એનો અવોઇડ ના કરે નહી એનો પણ ચેક કરીએ છીએ કે મિત્રતા તરીકે કર્યો અને શું એને મદદ કરી અને લાયક છે નો ડાઉટ એને પૂછપરછ ચાલુ છે અગર એની કાંઈ સંડોવણી હોય તો એના ઉપર હા એનો ખબર